Rajkot જિલ્લાના ઉપલેટામાં સતત વરસાદે નદીઓ અને ચેકડેમો તરબોળ કરી દીધા છે. ઉપલેટા નજીક આવેલી મોજ નદી પરનો ડેમ સતત 3 વખત ઓવરફ્લો થતા ગઢાડા ગામનો કોઝવે ધોવાઈ ગયો છે. ઉપરવાસમાં પાણીનું પ્રમાણ વધવાથી આ ઘટના બની, જેના કારણે ગામના લોકોને 10થી 12 કિલોમીટરનો ફેરાવો લેવો પડી રહ્યો છે. ગઢાડા ગામના પૂર્વ સરપંચે તાત્કાલિક કોઝવેનું રિપેરિંગ કરવાની માંગ કરી છે. ગ્રામજનોની માંગ છે કે નવો પુલ બનાવવામાં આવે અથવા જૂના કોઝવેનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે. હાલમાં વહીવટીતંત્રે રસ્તો બંધ કરી અવરજવર ન કરવા તાકીદ કરી છે, જેના કારણે ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા આશીષ અમારી સાથે જોડાઈ ગયા છે. આશીષ, ઉપલેટામાં સતત વરસાદે નદીઓ અને ચેકડેમને તરબોળ કર્યા છે, શું વિગતો?
જે ચોક્કસથી જણાવી દઉં કે 2 દિવસથી સતત વરસાદના કારણે Rajkot જિલ્લા સહિતમાં જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે Rajkot જિલ્લાના ઉપલેટામાં સતત વરસાદના કારણે નદીઓ અને ચેકડેમો છે તે તરફતોડ થયા છે અને વરસાદી વાતાવરણના કારણે વરસાદના કારણે ચેકડેમો છે તે છલકાયા છે. ત્યારે બીજી બાજુ વાત કરવા જઈએ તો ઉપલેટાના જે ગઢાળા ગામ આવેલો છે તેનો કોઝવે છે તે પાણીમાં ધોવાયો છે. જે મોજ નદીની નીચે જે આ કોઝવે છે તે આવતા સતત ગઢાળા ગામનું 15 દિવસ 20 દિવસ કોઝવે છે તે ધોવાતા ગામ છે તે વિહોણું બન્યો છે. ડેમ સતત ત્રીજી વાર ઓવરફ્લો થયો છે. કોઝવે ધોવાઈ જતા ગામના લોકો છે તેને 10 થી 12 કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે. ઉપરવાસમાં પાણીનું વહેણ વધુ હોય જેથી નીચેનો કોઝવો છે તે સાવ ધોવાઈ ગયો છે. ગામ લોકોની માંગ છે કે નવો પુલ ન બને ત્યાં સુધી જૂનો કોઝવે તાત્કાલિક રિપેર કરી અને ગ્રામ્ય વિસ્તારમાં જે વાહન વ્યવહાર છે તે પૂર્વવત કરે. હાલ તો આ રસ્તો બંધ કરી અને અવર જવર ના કરવા તંત્રએ તાકીદ કરી છે. તેમજ ગ્રામ્ય લોકોને પણ મુશ્કેલીનો સામનો હાલ કરવો પડી રહ્યો છે. ત્યારે ગઢાળાના ગ્રામજનો છે તે કોઝવેનું ધોવાણ થઈ ગયું તે રિપેરિંગની માંગ કરી રહ્યા છે. સાથે જ વરસાદ પણ ખૂબ જ વહી રહ્યો છે, જેથી વરસાદના તાણના કારણે આ મોજ નદી પરનો જે કોઝવે છે તે સતત ધોવાતો રહ્યો છે. જી.
જી, આભાર આશીષ, સમગ્ર માહિતી આપવા બદલ.